ડીસામાં ઔદ્યોગિક અકસ્માતની ઘટનામાં 21 લોકોએ જીવ ગુમાવવાની ઘટના બાદ તંત્ર સતર્ક બન્યું છે, પણ રાજ્યમાં ઔદ્યોગિક કામદાર સલામત ન હોવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં 98 લોકોએ ઔદ્યોગિક અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે. ભરૂચ દેશનું સૌથી મોટું કેમિકલ ક્લસ્ટર છે, જ્યાં ભરૂચ, અંકલેશ્વર, વાગરા, ઝઘડિયા, વાલિયા અને જંબુસર તાલુકામાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા છે. એક અંદાજ મુજબ ભરૂચ જિલ્લામાં 1000 કરતા વધુ ઉદ્યોગો ધમધમે છે, જેમાં 1 લાખ કરતા વધુ કામદારો કામ કરે છે. સરકારી આંકડા અનુસાર છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાં સૌથી વધુ 155 ઔદ્યોગિક કામદારો અકસ્માતે મૃત્યુ પામ્યા છે, તો ભરૂચમાં આ આંકડો 100ની નજીક છે. કોંગ્રેસના આક્ષેપ સામે ઉદ્યોગ મંડળો કામદારોની સલામતીના પૂરતા પ્રયાસ કરવામાં આવતા હોવાનું જણાવી રહ્યા છે. કામદારોની સલામતી માટે સેમિનાર, જાગૃતિ વિશેના કાર્યક્રમો, તાલીમ અને અધિકારીઓની સીધું માર્ગદર્શન હોવા છતાં અકસ્માતની સંખ્યા કેમ અનિયંત્રિત છે તે પ્રશ્નનો જવાબ ઉદ્યોગ અગ્રણીઓ આપી શકતા નથી. 5 વર્ષમાં ઔદ્યોગિક એકમમાં અકસ્માતમાં મૃત્યુ પામનાર કમભાગી ઉપર એક નજર કરીએ. સુરત જિલ્લામાં 155, અમદાવાદમાં 126, મોરબીમાં 114, ભરૂચમાં 98, વલસાડમાં 92, કચ્છમાં 71ના મૃત્યુ થયા છે. કોંગ્રેસના આક્ષેપ અને ઉદ્યોગકારોના સુરક્ષા અને સલામતીના પૂરતા પ્રયાસના દાવાઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક લાપરવાહી જેવા કિસ્સાઓ પણ અકસ્માતનું મૂળ બનતા હોવાનું ફાયર સેફટી એક્સપર્ટ જણાવી રહ્યા છે. તાજેતરમાં બનાસકાંઠામાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગની ઘટનામાં સુરક્ષા અને સલામતીની અનદેખી અને પરવાનગીની એસી તેસીએ 21 લોકોનો ભોગ લીધો છે. તાજેતરમાં અંકલેશ્વરની ડેટોક્સ અને દહેજની કેમિકલ કંપનીમાં કામદારોના અપમૃત્યુની ઘટનાઓ છતાં તંત્ર દાખલારૂપ કાર્યવાહીમાં ઊણું ઉતરતા ઔદ્યોગિક અકસ્માતોની ઘટનાઓ પર બ્રેક લાગી રહી નથી.
ભરૂચ જિલ્લો કેમિકલ અને ફાર્મા ઝોન અને ફાર્માનું સેફ્ટીનો ઝોન છે. અમારે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા સલામતી અને સેફ્ટીના પ્રોગ્રામો બાબતમાં એઈપીએસ અને ડીપીએમસી, અમારી પાસે જે ઉદ્યોગ મંડળ દ્વારા સંચાલિત સંસ્થાઓ છે, એના દ્વારા અમે અવેરનેસના પ્રોગ્રામો દર વર્ષે 2થી 3 કરતા હોય છે. તેમજ અંકલેશ્વરમાં લિમિટેડ કંપની અને મધ્યમ કંપનીઓ જે છે એ દર વર્ષે સેફ્ટી અને સલામતી બાબતના અવેરનેસના પ્રોગ્રામો કરતી આવેલી છે. અંકલેશ્વરમાં ડીપીએમસી જે છે અમારી, એ અદ્યતન ડીપીએમસી છે, છતાંય પણ આકસ્મિક જે કાંઈ અકસ્માતો થાય છે તેમાં જૂજ પ્રમાણમાં અકસ્માતોમાં કામદારોને નુકસાન થયેલું છે અથવા તો ઇન્ડસ્ટ્રીને નુકસાન થયેલું છે, એવા દાખલા આ છેલ્લા 5 વર્ષમાં ઘણા બનેલા, ઓછા બનેલા છે અકસ્માતો. અને એમાં ભરૂચ જિલ્લો અત્યારે હાલમાં સૌથી ઓછો અકસ્માત બાબતમાં છે. અકસ્માત એ અકસ્માત જ હોય છે, છતાંય સેફ્ટી અને સલામતી અને એ કામદારોની સેફ્ટી અને સલામતી એ અમારો મેઇન ગોલ છે.